મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે rajkot થી, જ્યાં સલામત સવારી એસટી અમારીની ખુલી પોલ. મહત્વનું છે કે સલામત એસટી સવારીનું ચાલુ બસે નીકળી ગયું હતું ટાયર. આ પ્રકારે કહી શકાય કે Virpur નજીક બની હતી આ પ્રકારની ઘટના, જ્યાં ચાલુ બસે ટાયર નીકળી જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, જ્યારે અગાઉ પણ ઉપલેટા બસનું ટાયર નીકળી જવાની ઘટના બની હતી. આ પ્રકારે બસ ઉપલેટાથી Ahmedabad તરફ જઈ રહી હતી. મહત્વનું છે કે ચાલુ બસની અંદર જ ટાયર નીકળી ગયું હતું. કહી શકાય છે કે આ પ્રકારનો બનાવ rajkotમાં બન્યો છે, જ્યાં સલામત સવારી એસટી અમારીની ખુલી પોલ છે, જ્યાં સલામત એસટી સવારીનું ચાલુ બસે ટાયર નીકળી ગયું હતું. Virpur નજીક આ પ્રકારની ઘટના બની હતી, જ્યાં ચાલુ બસે ટાયર નીકળી જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નોંધાયા નથી. અગાઉ પણ ઉપલેટા બસનું ટાયર નીકળી જવાની ઘટના બની હતી. કહી શકાય છે કે બસ ઉપલેટાથી Ahmedabad તરફ જઈ રહી હતી.